ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ બંગાળની ખાડીમાં પણ હલચલ વધી રહી છે. આ પરિસ્થિતિમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને અશોક દેસાઈની આગાહી જાણીએ. હવામાન વિભાગે મંગળવારે સાંજે આપેલી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાત તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું હતું. ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી પાંચ દિવસ દરમિયાન પ્રદેશમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન શુષ્ક રહેવાની આગાહી આપવામાં આવી છે. હાલ ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. મંગળવારે સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર ડિગ્રી સે નોંધાયું છે. આ સાથે રાજકોટમાં તેર દશાંશ આઠ ડિગ્રી, અમરેલીમાં ચૌદ દશાંશ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે અમદાવાદમાં અઢાર દશાંશ ત્રણ, ગાંધીનગરમાં સત્તર દશાંશ છ, સુરતમાં વીસ દશાંશ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. પૂર્વ હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ જણાવ્યું કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સિસ્ટમ આવી છે. બંને સિસ્ટમ ઉપર આવે તો હવામાનમાં ફેરફાર થઈ શકે છે. ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. લા નીનોની અસર ચાલી રહી છે. ઠંડીનું જોર આ વખતે કદાચ ફેબ્રુઆરી સુધી જ ન રહેતા માર્ચના મધ્ય સુધી લંબાય તેવા એંધાણ છે. બંગાળની ખાડીની સિસ્ટમ અને સંભવિત Vavazodu સેન્યાર અંગે વાત કરતા અશોક દેસાઈએ જણાવ્યું કે ઇન્ડોનેશિયામાં જે સિસ્ટમ છે તે ડિપ્રેશન બની ચૂકી છે. જ્યારે તે બંગાળની ખાડીમાં આવતા ડીપ ડિપ્રેશન અને કદાચ Vavazodu બનવાની પૂરેપૂરી શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અન્ય એક સિસ્ટમ છે જે અરબી સમુદ્રમાં છે. તે સિસ્ટમ કેટલી મજબૂત બની શકે છે તે અંગે પણ અશોક દેસાઈએ જણાવ્યું છે. તેમણે જણાવ્યું કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તે શ્રીલંકા પરથી આવી છે. તે પણ કદાચ ડિપ્રેશન સુધી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમની હલચલથી શું થશે તે અંગે પણ અશોક દેસાઈએ માહિતી આપતા જણાવ્યું છે કે આ બંને ચાલી રહેલી સિસ્ટમો વિષુવવૃત્તથી ઉપર લગભગ દસ ડિગ્રી નોર્થ પર ચાલે છે. તે જો વીસ પર આવશે તો દશાંશ એક શૂન્ય શૂન્ય ટકા આપણા ભારતના હવામાનમાં ઉથલપાથલ થશે. જ્યારે શિયાળાના બદલે કદાચ ફરી તાપમાન ઊંચા આવે અને સ્વેટરની જરૂર ન પડે તેવી પણ શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ નવેમ્બર બાદ લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી આસપાસ અને ત્યારબાદ સત્તર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે.
જ્યારે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. એટલે સવારે ભારે ઠંડીનો અહેસાસ થશે અને બપોરે ગરમીનો અનુભવ થશે, એટલે કે લોકોને બેવડી ઋતુનો અનુભવ થશે. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં દશાંશ એક પાંચથી સત્તર ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. તેમણે જણાવ્યું કે આગામી પંદરમી સત્તર ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કમોસમી સામાન્ય વરસાદની પણ શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેને લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. સાથે જ તારીખ વીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની સંભાવના છે. ડિસેમ્બરના અંતમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. પશ્ચિમી વિક્ષેપની અસર જતી રહેતા કાતિલ ઠંડીને વેગ મળે છે. તેથી જાન્યુઆરી માસ પણ હાડ થીજવતી ઠંડી પડે તેવી શક્યતા છે. અગિયાર અને બાર જાન્યુઆરી બાદ પણ ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ ગુજરાતના વિવિધ ભાગોમાં માવઠું થઈ શકે છે.